હવે સુરતમાં પણ યોજાશે લેવા પાટીદાર સમાજનું મહાસંમેલન.
વારંવાર પાટીદાર સમાજને કેમ શક્તિ પ્રદર્શનની જરૂર પડે છે? ખોડલધામ ગ્રાઉન્ડ નિકોલ ખાતે લેવા Patidar Samaj એક મહાસંમેલન કરવા જઈ રહ્યું છે. સૌરાષ્ટ્રના રાજકારણમાં કંઈક નવા વળાંકો આવશે તેવી ચર્ચાઓ રાજ્યની અંદર તેજ થઈ હતી.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ન્યૂઝ રૂમના, આપની સાથે હું છું પ્રદીપ. સમાચારોની શરૂઆત કરીએ એક મહત્વપૂર્ણ સમાચારથી. ખોડલધામ અને અમદાવાદ બાદ હવે સુરતમાં પણ પાટીદાર સમાજે શક્તિ પ્રદર્શન કરવા જઈ રહ્યો છે. ખોડલધામની અંદર શક્તિ પ્રદર્શન થઈ ચૂક્યું છે અને અમદાવાદમાં આગામી અઠ્યાવીસ તારીખે છે. જો કે હવે સુરતમાં પણ યોજાશે લેવા પાટીદાર સમાજનું મહાસંમેલન. Patidar Samaj હવે આવનારી ત્રણ જાન્યુઆરીના રોજ સુરતમાં પણ યોજશે એક મહાસંમેલન. સુરતમાં પાટીદાર સમાજના નવનિયુક્ત ચાર મંત્રીઓનું સન્માન કરવામાં આવશે. ખોડલધામ અમદાવાદ અને સાથે જ હવે સુરતની અંદર પણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે કે જ્યાં કાર્યક્રમના ભાગરૂપે વરાછા વિસ્તારની અંદર પાર્ટી પ્લોટ ખાતે એક બેઠકનું આયોજન પણ કરાયું હતું અને આ એ બેઠકની અંદર પાટીદાર સમાજના આગેવાનોએ શક્તિ પ્રદર્શનને લઈને એક આહવાન કર્યું છે. ખોડલધામની અંદર નરેશ પટેલની આગેવાની હેઠળ એક મહાસંમેલન મળ્યું હતું કે જ્યાં નવનિયુક્ત મંત્રી અને સાથે જ પ્રદેશ ભાજપના અધ્યક્ષ જગદીશ વિશ્વકર્માનું મહા ત્યાં એ સન્માન કરવામાં આવ્યું હતું. જો કે ત્યારબાદ હવે આગામી અઠ્યાવીસ તારીખના રોજ રવિવારે સાંજે અમદાવાદના નિકોલ વિસ્તારની અંદર આવેલા ખોડલધામ ગ્રાઉન્ડ ખાતે સૌરાષ્ટ્ર લેવા પટેલ સમાજનું એ સમસ્ત લેવા પાટીદાર સમાજના એ તમામ આગેવાનો એક મંચ ઉપર હશે, તમામ લોકોએ એ ત્યાં મેદાનની અંદર હશે અને ત્યાંથી Patidar Samaj એક શક્તિ પ્રદર્શન કરશે. જો કે હવે આ તમામની વચ્ચે એક મહત્વપૂર્ણ સમાચાર એ મળી રહ્યા છે કે હવે સુરતમાં પણ શક્તિ પ્રદર્શન થવા જઈ રહ્યું છે. સુરતમાં શક્તિ પ્રદર્શનના ભાગરૂપે મોટા વરાછા વિસ્તારની અંદર એક બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું કે જ્યાં વિશાળ સંખ્યાની અંદર એ આયોજકો ત્યાં ઉપસ્થિત હતા. સાથે જ જે સ્વયંસેવકોની ભૂમિકાની અંદર પાટીદાર સમાજના આગેવાનો, સમર્થકો જે છે તે પણ ત્યાં હાજર રહ્યા હતા. આ દરમિયાન સમાજના આગેવાનને શું કહ્યું રાજકીય એકતા અને સામાજિક સમરસતા બતાવતાને લઈને સાંભળો. એ
આજે આ સમાજના કોઈ પણ વ્યક્તિ એક હાકલ કરે અને લાખોની સંખ્યામાં લોકો ઉપસ્થિત થાય, એક વ્યક્તિ કે એ પ્રમાણે પોલિટિકલ વેઇટેજ વધે, એ પ્રમાણે આપણે લેવા પટેલ સમાજ તરીકે નવી પેઢી જે પ્રમાણે રાજકીય કુને દ્વારા આગળ વધી રહી છે, એમને સપોર્ટ માટે આપણે એકત્રિત થઈને આપણા નવ યુવાનો.
આજ મામલે વધુ વાતચીત કરવા માટે મારી સાથે ઉમંગ કાછડિયા જોડાયા છે. ઉમંગ, Khodaldham Kagvad ખાતે એક પાટીદાર સમાજનું શક્તિ પ્રદર્શન થયું, એ મંચ ઉપર રાજકીય અને સામાજિક સમાધાન પણ થયું. અમદાવાદમાં પણ અઠ્યાવીસ તારીખે એક મહાસંમેલન છે, જ્યાં પચીસ હજાર કરતાં પણ વધુ પાટીદાર સમાજના લોકો એકઠા થવાની શક્યતાઓ વ્યક્ત કરાઈ રહી છે અને આ તમામની વચ્ચે એક સમાચાર મળી રહ્યા છે, સુરતમાં પણ એક મહાસંમેલન થઈ રહ્યું છે. શું ગુજરાતમાં હવે Patidar Samaj, સૌરાષ્ટ્રનો લેવા Patidar Samaj એ શક્તિ પ્રદર્શન કરવાના મૂડની અંદર જોવા મળી રહ્યો છે?
બિલકુલ પ્રદીપ, વાત કરવામાં આવે આમ તો ગુજરાતની અંદર Patidar Samaj બધી રીતે સમૃદ્ધ સમાજ ગણવામાં આવે છે, એ પછી ઔદ્યોગિક રીતે હોય, સામાજિક રીતે હોય કે પછી રાજકીય રીતે. પરંતુ વારંવાર પાટીદાર સમાજને કેમ શક્તિ પ્રદર્શનની જરૂર પડે છે? થોડા સમય પહેલા પણ ખોડલધામની અંદર ત્યાંના ચેરમેન નરેશ પટેલ સાથે સાથે રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, કેન્દ્રીય મંત્રી મનસુખ માંડવિયા સહિત પ્રદેશ ભાજપના અધ્યક્ષ વિશ્વ જગદીશ વિશ્વકર્મા અને સાથે સાથે લેવા પટેલ સમાજના ચાર નવનિયુક્ત મંત્રીઓ જીતુ વાઘાણી, કૌશિક વેકરિયા, કમલેશ પટેલ અને પ્રફુલ પાનસેરિયાનું એક સન્માન સમારોહનું કાર્યક્રમ યોજાયો હતો. ત્યારબાદ પણ સૌરાષ્ટ્રના રાજકારણમાં કંઈક નવા વળાંકો આવશે તેવી ચર્ચાઓ રાજ્યની અંદર તેજ થઈ હતી. પરંતુ તેના થોડા દિવસ બાદ જ અમદાવાદના નિકોલ વિસ્તારની અંદર ખોડલધામ ગ્રાઉન્ડ ખાતે એક મિટિંગ ભરાઈ છે. એ મિટિંગની અંદર પાટીદાર સમાજના આગેવાનો, ખોડલધામ ટ્રસ્ટના ટ્રસ્ટીઓ અને અમદાવાદના લેવા પટેલ સમાજના ઘટકોના તમામ આગેવાનો હાજર રહે છે. અને એ મિટિંગની અંદર એક જાહેરાત થાય છે કે આવનારી અઠ્યાવીસ તારીખના રોજ, એટલે કે આવનારી જ રવિવારના રોજ ખોડલધામ ગ્રાઉન્ડ નિકોલ ખાતે લેવા Patidar Samaj એક મહાસંમેલન કરવા જઈ રહ્યું છે. અને તે મહાસંમેલનની અંદર રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, કેન્દ્રીય મંત્રી મનસુખ માંડવિયા સહિત ચાર નવનિયુક્ત મંત્રીઓ અને પ્રદેશ ભાજપ અધ્યક્ષ જગદીશ વિશ્વકર્માનું પણ સન્માન કરાશે. હવે સૌરાષ્ટ્રથી લઈને આ વાત મધ્ય ગુજરાત સુધી પહોંચી, એટલે કે ખોડલધામની અંદર પહેલા શક્તિ પ્રદર્શન થયું પ્રદીપ, ત્યારબાદ અમદાવાદની અંદર પણ લેવા પાટીદાર સમાજના આગેવાનો અને ખોડલધામના ટ્રસ્ટીઓએ આહવાન કર્યું. તેના ભાગરૂપે અત્યારે અમદાવાદની અંદર જોરશોરથી તૈયારીઓ પણ ચાલી રહી છે. પણ આ બધા વચ્ચે હવે દક્ષિણ ગુજરાતની અંદર પણ લેવા Patidar Samaj સક્રિય થયો છે, કારણ કે સૌરાષ્ટ્રની અંદરથી મોટા ભાગના લેવા Patidar Samaj જો ગુજરાતની અંદર સૌથી વધુ કે વસતા હોય તો એ સુરત શહેર છે. અને સુરત શહેરની અંદર હવે ગઈકાલે રાત્રે વરાછા વિસ્તારની અંદર અબ્રામા રોડ ઉપર એક પાર્ટી પ્લોટની અંદર મિટિંગ ભરાય છે. એ મિટિંગની અંદર પાટીદાર સમાજના આગેવાન દામજી પટેલ, વિજય માંગુકિયા સહિતના દિગ્ગજ આગેવાનો જેઓ એ હંમેશા સમાજ માટે કાર્યરત હોય છે તેઓ હાજર રહે છે. અને હાજરીમાં જ Patidar Samaj ફરી એક વખત સુરતની અંદર આહવાન કરે છે કે ખોડલધામની અંદર આપણે મહાસંમેલન કર્યું, અમદાવાદની અંદર મહાસંમેલન થઈ રહ્યું છે, તો હવે દક્ષિણ ગુજરાત અને આપણી પણ ફરજ છે કે યુવાનો સમાજ સાથે જોડાયેલા રહે, યુવાનોને ખબર પડે કે સમાજ શું છે, સમાજ શું કાર્ય કરી રહ્યો છે. તે માટે આવનારી ત્રણ જાન્યુઆરીના રોજ સુરતની અંદર પણ એક હવે પાટીદાર સમાજનું મહાસંમેલન થવા જઈ રહ્યું છે. લગભગ એક મહિના પહેલા પ્રદીપ, અલ્પેશ કથિરિયા, દિનેશ બાંભણિયા, મનોજ પનારા સહિતના આગેવાનોએ એક માંગણી કરી હતી કે આવનારી સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં દસ ટકા ઈડબ્લ્યુએસ પાટીદાર સમાજને પણ મળવું જોઈએ. આ માંગણી બાદ હવે એક બાદ એક ગુજરાતના વિસ્તારોમાં, એટલે કે પહેલા તો સૌરાષ્ટ્ર જ્યાં લેવા Patidar Samaj સૌથી વધુ વસે છે, ત્યારબાદ અમદાવાદ જ્યાં લેવા પાટીદાર સમાજના ગામડામાંથી આવેલા લોકો વસે છે, અને હવે સૌથી વધુ જ્યાં લેવા પાટીદાર સમાજના યુવાનો વસે છે, ધંધાકીય રીતે તેમનું ત્યાં પ્રભુત્વ રહેલું છે, એવા સુરત શહેરની અંદર હવે મહાસંમેલન થવા જઈ રહ્યું છે. વારંવાર આ શક્તિ પ્રદર્શનો, આમ તો જેમ આપણે વાત કરતા હોય છે કે સિક્કાની બે બાજુ છે, રાજકારણ અને સમાજકારણ. રાજકીય રીતે તો આમ તો પાટીદાર સમાજનું પ્રભુત્વ ઘણું છે, આપણે મંત્રીમંડળમાં જોઈએ આમ તો મુખ્યમંત્રી પણ પાટીદાર સમાજના છે, પરંતુ વારંવાર Patidar Samaj એ શક્તિ પ્રદર્શન વડે રાજ્ય સરકારને પણ દેખાડવા માંગી રહ્યું છે કે સમાજની તાકાત શું હોય છે. ઈડબ્લ્યુએસની માગણી થઈ ત્યારબાદ પણ સમાજે આ શક્તિ પ્રદર્શનો શરૂ રાખ્યા છે અને જ્યારે આવનારા સમયમાં એટલે કે ફેબ્રુઆરીમાં લગભગ પ્રદીપ સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓ આવી રહી છે, તે પહેલા હવે આમ તો ગુજરાતનો સૌથી આમ કહેવાય કે મજબૂત સમાજ છે Patidar Samaj, હંમેશા તેઓ મેદાને રહેતા હોય છે. પછી બે હજાર પંદરના પાટીદાર અનામત આંદોલનની વાત હોય ત્યારથી લઈને આજ સુધી હંમેશા Patidar Samaj પોતાનું રાજકીય પ્રભુત્વ જમાવવા માટે, પોતાનું સામાજિક પ્રભુત્વ જમાવવા માટે મેદાને છે. આમ તો ચાર નવનિયુક્ત જે મંત્રીઓ છે તેનો સન્માન સમારોહની વાત કરી રહ્યા છે, પણ ક્યાંક ને ક્યાંક હવે એવું લાગી રહ્યું છે કે જે ઈડબ્લ્યુએસની માગણી આજથી એક મહિના પહેલા ઉઠી હતી તે ઈડબ્લ્યુએસની માગણીને લઈને હવે વારંવાર Patidar Samaj શક્તિ પ્રદર્શન કરી રહ્યો છે. પરંતુ આવનારા સમયમાં પ્રદીપ જોવાનું રહેશે કે આ શક્તિ પ્રદર્શનો શું રાજકીય નવા વળાંકો લાવશે, કારણ કે સૌરાષ્ટ્ર, સૌરાષ્ટ્ર બાદ મધ્ય ગુજરાત અને હવે મધ્ય ગુજરાત બાદ દક્ષિણ ગુજરાતમાં પણ પાટીદાર લેવા Patidar Samaj છે એ એક થઈ રહ્યો છે, પોતાની શક્તિ બતાવી રહ્યો છે અને શક્તિ દ્વારા સરકારને એક સંદેશ આપી રહ્યો છે કે અમારા સમાજની તાકાત શું છે, અમારા સમાજનું સમાજકારણ શું છે અને રાજકારણ શું છે, તે હવે નવા રાજકીય વળાંકો શું આપે છે તે જોવાનું રહેશે. પ્રદીપ.
બિલકુલ ઉમંગ, આભાર માહિતી આપવા બદલ અને જોડાવા બદલ.